અમરેલી બગસરાના જેતપુર રોડ પર એસટી હમારી સલામત સવારીને નડ્યો અકસ્માત. બગસરા માણેકવાડા રોડ પર અટલજી પાર્ક નજીક એસટી બસ અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો. બગસરા ડેપોની એસટી બસ જીજે અઢાર પંચાવન ઝીરો છ ધોરાજી ખાંભા રૂટની બસોની અકસ્માત. માણેકવાડા તરફ જઈ રહેલી two wheeler number G J zero five P E પંદર છ્યાસી અને બગસરા તરફ આવી રહેલી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત ટુ વ્હીલર ચાલક ઇજાગ્રસ્ત થતા એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બગસરા તરફ આવી રહેલી એસટી બસનો અકસ્માત સર્જાયો. ટુ વ્હીલર ચાલક પતિ પત્ની થતા ઇજાગ્રસ્ત, એકસો આઠ દ્વારા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળે એસટીના અધિકારીઓ દોડી આવ્યા.
હું બગસરાથી માણેકવાડા જતો હતો, સાઈડમાં શાંતિથી ગાડી હાંકતો હતો અને સરકારી તંત્રની એસટી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિએથી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે. તમે ત્યાંનું ચિત્ર જોવો એટલે તમે એમ કહો કે આ ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કંડક્ટરો, એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધેલ છે.
ત્યાંથી ડ્રાઈવર છે કે નહીં હાજર?
ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે એકસો આઠમાં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ.
ત્યાં એસટીના તંત્ર કોઈ આવ્યું?
હે
એસટી તંત્ર કોઈ આવેલું ત્યાં?
ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જોવો એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જોવો એટલે તમને એમ થાય આ મારી નાખવા જ નીકળે છે બધા.
કેટલા લોકોને વાગ્યું?
વાગ્યું અમને અને મારા ઘરનાને અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ઘરનાને માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે.
અશોક મણવર, અમરેલી.